તમારું નામ જણાવશો?
પરેશભાઈ અશોકભાઈ ગોહેલ.
પરેશભાઈ, તમે આ કને મૂર્તિ વિસર્જન કરવા આવ્યા છો ત્યારે દાદાની મૂર્તિ મૂર્તિ વિસર્જનમાં બોટાદ નગરપાલિકા દ્વારા જે આ સુવિધા ગોઠવવામાં આવી છે એના વિશે આપ શું કહેશો?
હમ. હા, બોટાદ નગરપાલિકા દ્વારા જે સુવિધા ગોઠવવામાં આવી બહુ સારી ગોઠવવામાં આવી છે અને એક ભાઈ સેવા આપે છે અહીંયા, પોલીસ સ્ટાફ સેવા આપે છે અહીંયા બોટાદમાં. અને આ જગ્યાએ ગણપતિ વિસર્જન માટે કોઈ ડૂબતું નથી, કોઈ બધી સગવડતા સારી મળે છે. ને ફૂલ વરસાદના ટાઈમે આ ભાઈ જે અધવચ્ચે તળાવની અંદર જઈને જે સેવા આપે છે, બહુ સારી વ્યવસ્થા આપે છે સેવાની. અને ગણપતિ બાપા જે આપણી રક્ષા કરે છે એની માટેની આપણને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે આ ભાઈનો કે જે આપણને સેવા આપે છે. કારણ કે અંદર આપણે બીક લાગે એવું છે, એટલે એ ભાઈ ખૂબ સારી સેવા આપે છે. અધવચ્ચે હોડકીમાં જઈને ગણપતિને પધરાવે છે ને આનંદથી એ લોકો લઈ જાય છે ગણપતિને, આનંદથી પધરાવે છે, એવી ખૂબ સારી સેવા આપે છે. બોલો ગણપતિ મહારાજની જય.
સારી સુવિધા છે અને વિસર્જનની વ્યવસ્થા પણ સારી ગોઠવવામાં આવી છે. અહીં ટેબલ પણ ગોઠવી દેવામાં આવે છે. કોઈ પણ ધાર્મિક ભક્તો આવે એ ધાર્મિક ભક્તો અહીં આવી પોતાની મૂર્તિ મૂકી છે. સંઘ છે એ બધા સંઘ પોતાની મૂર્તિ લઈને આવી રહ્યા છે. તમે જોઈ શકો છો દાદા પણ ફરી પાછા આવી ગયા છે. અને મૂર્તિ વિસર્જન જેટલી જેટલી આવે એ મૂર્તિ વિસર્જન આવા વરસાદમાં ફૂલ પવનના માહોલમાં પણ દાદા અહીં કંઈ ગણપતિ મહારાજની મૂર્તિ લઈ જઈ હોળીમાં પછી ગણપતિ દાદાની મૂર્તિ પધરાવી રહ્યા છે.